નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
પંચમહાલ મોરવા હડફ તાલુકામાંથી ભીલ પ્રદેશ મુક્તિ મોરચા દ્વારા મામલતદારશ્રીને અને તેમના પડતર પ્રશ્નો માટે આવેદનપત્ર આપવામાં આવ્યું. પ્રાપ્ત માહિતી અનુસાર પંચમહાલ જિલ્લાના મોરવા હડફ તાલુકામાં આજરોજ તારીખ વીસ સાત બે હજાર ચોવીસ શનિવારના રોજ ભારત દેશના પશ્ચિમ ભાગમાં આવેલ આદિવાસીઓની એક સંસ્કૃતિ, એક ભાષા, એક સરખા રીત રિવાજોને છતાં ચાર રાજ્ય ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રમાં વિભાજિત કરવામાં આવેલ છે, જેથી અલગ અલગ રાજ્યોમાં વહેંચાયેલા આદિવાસી સમુદાયના પ્રશ્નો એક સમાન છે, પરંતુ તેમના પ્રશ્નોની અવગણના થતી આવી છે. અનુસૂચિત પાંચનું પણ સતત ઉલ્લંઘન થતું આવે છે, જેથી ચારેય રાજ્યોના આદિવાસીઓ તેમના માટે અલગ અલગ ભીલ પ્રદેશમાંથી રાજ્યની માંગણી માટે ચારેય રાજ્યોમાંથી રાષ્ટ્રપતિને સંબોધી અને મામલતદાર શ્રી મોરવા હડફને આવેદનપત્ર આપવામાં આવ્યા, જેમાં પંચમહાલ જિલ્લાના મોરવા હડફ તાલુકામાંથી ભીલ પ્રદેશ મુક્તિ મોરચા દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. Bureau report, I seven news Gujarati, Panchmahal.